માની ગયો ને?
10 રૂપિયામાં તો હું આખું ખાનદાન માની જાય.
એમ આમ તો બેટા, હવે તું મારો દીકરો સીધે સીધો ગાયું બેહમાં ગયો જાય.
કહું. હા, તમે ક્યાં જાઓ?
અમારે બાર કામ જવાનું બટા.
બહાર ગામ એટલે?
તાર બાપા જોયા નથી, લુગડા બુગડા ધોઈને ટકા ટક થઈ ગયા હે.
300 રૂપિયા દીધા છે.
હા,
હા,
જા મારો દીકરો.
ઘૂઘા જેવા છે જો.
તઈ હવે બેટા વ્યો જાય ને ગાયું બેહમાં.
પણ એમ ગાયું બેહુમાં એમ નહીં
પણ
તો કેમ?
તો તે વહુ નાણા તેડવા નથી જવાનું.
તે શું વાંધો છે? પણ હું આણા તેડવા જાય છે બેટા અમે.
શું વાત છે?
તઈ એટલે જો તાર બાપા ટકા ટક થયા.
હા, શું કા?
એટલે જ નવા પહેરવા પડે ને ધોઈને.
હા, તો ભલે વહુ ના.
આમ જો બેટા, હવે તું મારો દીકરો સીધે સીધો ગાયું બેહમાં વ્યો જા.
હા
હું ને તાર બાપા બે આજ તારી વહુ આણા તેડવા જાય છે.
હા, વહુ નાણા તેડવા જજો પાછા.
હા બાપા, જા
હા, કઈ નક્કી નહીં આમાં. તમે તો પાછા વહુ નાણા તેડીને કપા વીણવા આવી.
હવે જાની ની તો હમણાં ભાઠા ભેગો લાંબો થઈ જાય.
આણા તેડવા જાઓ બેટા, જા.
હા, આણા તેડવા જાઓ ને.
હવે હા આવી જા ઘીરે.
આ તું જ એને મોઢે ચડાવે,
હા,
ફોવા લાવવો પડે ભાઈ.
હું ભોગલાવો પડે.
મોઢે કાંઈ નથી ચડાયો, હજી હેઠો છું. આમ જુઓ,
પાછો છે,
હવે હું છે પણ
એ હું કેતા ભૂલી ગયો.
હું
એ તમે આણા તેડવા જાવ ને, એ ન્યા છે ને વર્તી ખેલી હું પસા કાકા નું ઉકળે ઉભો છું.
હા ત્યાં હું તારા બાપનો બાઈટો છે.
એવું નહીં, તમે આવતા હોય તો દેખાય ને.
એટલે અમે વહુ લેવા જઈએ કે હીરા માણેક લેવા નથી જતા.
હીરા માણેક જ છે.
અત્યારે અમે સીધા તેડીને ઘેરે જ આવશું.
હા, સીધા તેડીને ઘરે જાવ છો ને, કાંઈ નક્કી ન હોય, બીજી શેરી મળી ખાઈપકા હોય તો.
હા,
ઘીરે જાશો હો બેટા.
હા, ને 5 વર્ષ ટીંગાડી રાખશો, હવે તેડીને લાવજો પાછા.
હા
હવે જા એમ કહું.
જાવ છું પણ એમાં રાયડું હું નાખું. આમ જોવો, એ હું શું કહું, એ તમે આણા તેડવા જાવ ને ત્યાં કાકાને કહી દેજો પાન માવાન વિમલ બહુ ન ખાય, માવાની બહુ આદત છે.
હું કેમ
કેમ
જ્યાં હોય બડખા ન કાઢતા.
એટલે
મારા હારાન ઘર યાન લાદી સ્ટાઇલ વાળા.
તારે જ હાહરો
એટલે તો કઉ છું, કદાચ કોક લપસ્યું બપસ્યું તો વળી પાછું આણંદ ઢબ થાય.
આજા ઈ અમે એડજસ્ટ કરી લેવું.
હા, કોકની ફૂટ ફૂટ થઈ જાય. બરોબર?
હવે વ્યો જાતો.
હા, જાવ છું પણ એમાં રાયડું હું નાખો.
હા એમ
5 વર્ષ દીકાને કે આ લઈ આવશું કે લઈ આવશું, બસ દીકો આમથી આમ આટા ટલા આશીર્વાદ ને આમ જોવો.
એ હવે જા એમ કહું.
એટલે હું શું કેતો,
ભાઈ એ કરે કહી દે તો પાછો હું વળતો છે?
પણ મને ભૂલાઈ જાય.
બોલ બોલ, શું?
એટલે હું શું કેતો તો, તમે આણા તેડવા જાવ ને વર્તી ખેલી કાકાને ગાડામાં નો બેહાડતા,
હા, કેમ ઈલા?
કેમ એલા?
મને થોડુંક શંકા જેવું છે.
ઈલા તને એમાં શેની શંકા?
એટલે બીજી કઈ નહીં, વર્તી ખેલી ગાડામાં આણું ની બધું ભર્યું હોય કે નહીં, આ તો ગાડું પલટી નો મારી જાય.
તો હા, ઈ જા, અમે એડજસ્ટ કરી લેવું. હાલ વેતો તા
તો તું તાર બાપા તેડી આવો જાઓ.
એ હું એડજસ્ટમાં ને એડજસ્ટમાં અત્યારે તો હું એડજસ્ટ કરું છું.
હવે કઈ બોલતો નહીં, હવે સીધે સીધો વ્યો જજે.
હે,
હવે વ્યો જા.
હા, જાવ છું. નામ જોવા
હું હે
મારા હાવ આટું હાકટેટી લેતા
જાને હાકા ટેટી વાળી ના
હાલ તાર આવું છે?
લેતો જાની.
હવે જા એમ કહો.
લેતો જાની એમ કે ને કે
એટલે કાકા એમ વાહે કાકો કેતો તો તું હા ભાઈ નહીં કાકા.
છે.
નામ જોવો થોડું કેરોસીન એ લેતા જાજો.
ત્યાંથી નંબર બે હું હરગું.
એ તમારે નહીં નો આપે તો આમ જોવો એને હળગાવી દેજો.
હવે જા તું.
હવે લઈને નો આવ્યો ને આપા તો ઘરમાં ધાનમાં છે ને દવા નાખી દે, બધાને ઉલાડી દે.
હવે વ્યો જાને બાપા.
જાવ છું કાકા,
હાલ આવું.
પેટનો પણ.
હવે ન થવું હોય.
હાલ.